સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને પોષણ માસની ઉજવણી જૂની સિવિલ હોસ્પિટલ રાજપીપળા ખાતે કરાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે આજે સત્તર સપ્ટેમ્બરે નર્મદા જિલ્લામાં આઈસીડીએસ અને બાળ વિકાસ વિભાગના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ દેડિયાપાડા તાલુકાના મોજદા ખાતે અને નાંદોદ તાલુકાનો કાર્યક્રમ જૂની સિવિલ હોસ્પિટલ રાજપીપળા ખાતે કરવામાં આવ્યો હતો. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને પોષણ માહ બે હજાર પચીસનું સ્વાસ્થ્ય શિબિર આયોજન અને મેડિકલ ચેકઅપ કેમ્પ તથા વાનગી હરીફાઈ, ફ્રૂટ વિતરણ જેવા બહુઆયામી કાર્યક્રમ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની અનોખી રીતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. પ્રધાનમંત્રીનો મુખ્ય કાર્યક્રમ મધ્યપ્રદેશમાં ધાર જિલ્લામાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને આઠમા પોષણ મહોત્સવ પીએમ દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો, જ્યારે રાજ્યકક્ષાનો કાર્યક્રમ માનનીય રાજ્યપાલ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં મહાત્મા મંદિર અને જે સમગ્ર દેશમાં મહિલા, કિશોરીઓ અને બાળકો માટે આરોગ્ય ને પોષણને મજબૂત બનાવવા માટે હેતુબંધ રીતે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરશે. આ અભિયાન હેઠળ એક લાખથી વધુ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન, એનેમિયા, કેન્સર અને માતૃત્વ સંબંધિત આરોગ્ય મુદ્દાઓ માટે વ્યાપક સ્ક્રીનિંગ કરવામાં આવશે. આ પહેલ આરોગ્ય અને કુટુંબ કલ્યાણ મંત્રાલય તથા મહિલા અને બાળ વિકાસ મંત્રાલયની સંયુક્ત પ્રયાસો માર્ગદર્શન હેઠળ ચાલી રહ્યો છે, જેમાં પોષણ સલાહકારો, માસિક ચકાસણીના સ્વચ્છતા સંલગ્ન અભિયાન અને જીવનશૈલી અને માનસિક સ્વાસ્થ્ય અંગે જાગૃતિ સત્રોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આમ સમગ્ર આરોગ્ય સુવિધા ઉપર વિશેષ ધ્યાન આપવામાં આવશે, તેમજ સ્વાસ્થ્ય કાર્ડ, આભા કાર્ડ, મુખ્યમંત્રી પ્રધાનમંત્રી મા કાર્ડ જેવી બાબતો આવરી લેવામાં આવશે. જૂની સિવિલ હોસ્પિટલ ખાતે કન્યા વિનય મંદિરની લગભગ દોઢસો જેટલી વિદ્યાર્થીનીઓ શહેરીજનોના આરોગ્યલક્ષી ચકાસણી, જેમાં haemoglobin, diabetes, hypertension, N C D screening, P M Y A Y card અને આભા કાર્ડ એરો એનરોલમેન્ટ જેવી સુવિધા પૂરી પાડવામાં આવી હતી. ડોક્ટર અને પેરામેડિકલ સ્ટાફ દ્વારા વિનામૂલ્યે તપાસ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી દેશભરમાં સેવા પખવાડિયાનું જન સુખાકારી માટે આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ બીજી ઓક્ટોબર પૂજ્ય બાપુના જન્મદિન સુધી ઝુંબેશ ચલાવવામાં આવશે. મહામમતા દિવસ નાંદોદ તાલુકાના આંગણવાડી ભૂલકાઓની વજન, ઊંચાઈ અને ગ્રેડ આધારે એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા હતા.